નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિલ્હીમાં ભાજપની પ્રચંડ જીતને લઈ ધાનેરામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા ફટાકડા ફોડી જીતનો ઉત્સવ મનાવ્યો. ધાનેરામાં આવેલા જૂના બસ સ્ટેશન પાસે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને દિલ્હીમાં ભાજપની ભવ્ય વિજયને લઈ ધાનેરામાં ફટાકડા ફોડી, મીઠાઈ ખાઈ અને મોં મીઠું કરાવી વિજયની શુભેચ્છા પાઠવી હતી. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ કેન્દ્રના મંત્રી જેપી નડ્ડાજીના શ્રેષ્ઠ નેતૃત્વમાં ભાજપાનો દિલ્હી વિધાનસભા ખાતે ભવ્ય વિજય થતા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભાભર વાવ સર્કલ પાસે વિજય ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેની ખુશીમાં વિજય ઉત્સવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સૌ સન્માનીય પ્રદેશ, જિલ્લા, ભાભર શહેર તેમજ ભાભર તાલુકાના સૌ વરિષ્ઠ આગેવાનો, શહેર સંગઠન, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, ભાભર શહેર પ્રમુખ, કારોબારી ચેરમેન, સત્તા પક્ષના નેતા, દંડક તથા સૌ સદસ્યગણ તથા સૌ સન્માન્ય કાર્યકર્તાગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારે બનાસકાંઠાના એકસો ને પંદર તળાવ ભરવા માટે ટેન્ડર બહાર પાડતા ધાનેરા, થરાદના ઘણા ગામડાના ખેડૂતોમાં ખુશીનો માહોલ. પાણીની સમસ્યામાં થોડા ઘણા અંશે રાહત મળશે. આમ તો બૂંદ બૂંદ પાણી માટે ધાનેરા તાલુકો વળખા મારી રહ્યો છે, પણ મજબૂત આગેવાન ન હોવાને કારણે પાણીની સમસ્યાનો ઉકેલ ન મળ્યો. પણ થરાદ તાલુકા માટે સાહીઠ ગામના તળાવ ભરવાની ટેન્ડર મંજૂર થતા આખરે ધાનેરાના પણ પંચાવન ગામના તળાવમાં પાણી આપવા માટે ટેન્ડરની જાહેરાત થઈ, ત્યારે ધાનેરા તાલુકામાં પાણીના પ્રશ્નના ઉકેલની આશા બંધાઈ. પંચાવન ગામમાં તળાવમાં જ્યારે પાણી આવશે ત્યારે અનેક ખેડૂતોને ફાયદો થશે, પશુ પક્ષીઓની સાથે ખેતીમાં વિશેષ ફાયદાકારક સાબિત થશે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ખેંગારપુરા ગામે આજે એક હૃદયદ્રાવક દુર્ઘટના સામે આવી છે. રોડની બાજુમાં નાળાની કામગીરી દરમિયાન કામ કરી રહેલા ચાર મજૂરો પર અચાનક રેતી ભરેલું ટ્રક ઘસી પડતા તેઓ માટી નીચે દટાઈ ગયા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ તમામ મજૂરો દાહોદ વિસ્તારના વતની છે, જેમાં એક બાળક સહિત ચારના મોત થયા છે. થરાદ તાલુકાના કિયાલ ગામમાં એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ કિયાલ ગામમાં નવા તાલુકાની રચના અંગે મહત્વનો સંકેત આપ્યો છે. ગ્રામ પંચાયતની નવી ઇમારત અને પટેલ નાગજી કેશરા ગોળિયા પ્રાથમિક શાળાના લોકાર્પણ કાર્યક્રમ દરમિયાન તેમણે આ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી.
થરાદના નવીન હાઈવે પર ગાયત્રી ત્રણ રસ્તા પાસે ગંભીર અકસ્માત સર્જાયો હતો. સાંચોર તરફથી આવી રહેલા બાઇક સવારને એ જ દિશામાંથી પૂરપાટ ઝડપે આવતી સ્વિફ્ટ કારે જોરદાર ટક્કર મારી હતી. અકસ્માતની ભયાનકતા એટલી હતી કે બાઇક સવાર આશરે દસ ફૂટ જેટલો હવામાં ઊંચે ફંગોળાયો હતો. અંબાજી ખાતે બારસો કરોડના ખર્ચે નિર્માણાધીન શક્તિ કોરિડોર પ્રોજેક્ટમાં વિસ્થાપિત થયેલા પરિવારોને વહીવટી તંત્ર દ્વારા રાહતના સમાચાર મળ્યા છે. ગત ઓગણત્રીસ જાન્યુઆરીએ પ્રોજેક્ટના માર્ગમાં આવતા મકાનો તોડી પાડવામાં આવ્યા બાદ નેવ્યાસી પરિવારો વિસ્થાપિત થયા હતા, જેમાંથી દસથી વધુ પરિવારો હાલમાં ઠાકોર ભવન ધર્મશાળામાં આશરો લઈ રહ્યા છે. રાધનપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અંતર્ગત કોંગ્રેસના સાત વોર્ડના અઠ્યાવીસ ઉમેદવારોના પ્રચાર માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં જંગી જાહેર સભા યોજાઈ હતી. હારીજના નાણા ગામે ખોડિયાર માતાજીના મંદિરે ધાણીની માનતા પૂરી કરી પરત ફરતી વખતે એક દુઃખદ અકસ્માત સર્જાયો હતો. પાટણના હનુમાનપુરા ગામની સોળ વર્ષીય ઉષાબેન બળવંતજી ઠાકોરનું મોત નીપજ્યું હતું. બનાવની વિગત મુજબ વિનુજી બાળાજી ઠાકોર પાંત્રીસની બહેન ભારતીબેનના ભાણિયાની માનતા હોવાથી કુટુંબીજનો સાથે ટ્રેક્ટરમાં માતાજીના દર્શને ગયા હતા. બપોરે ત્રણ વાગે પરત ફરતી વખતે વેજાવાડા ગામ નજીક પૂળા ભરેલ એક પિકઅપ ડાલાએ ટ્રેક્ટરની સાઈડ કાપવા જતા ટ્રોલીમાં ઊભેલી ઉષાબેનને પૂળાની ઝપટ લાગી હતી. આ ઝપટના કારણે તે ટ્રોલીમાંથી રોડ પર પટકાઈ હતી. અમદાવાદના સાબરમતી બુલેટ ટ્રેન સ્ટેશનની કન્સ્ટ્રક્શન સાઇટ પર આજે વહેલી સવારે આગ લાગવાની ઘટના બની હતી. કન્સ્ટ્રક્શન સાઇટ પર ભીષણ આગ લાગતા મજૂરોમાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ચૌદ જેટલી ગાડી તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. બે કલાકની જહેમત બાદ આગ કાબૂમાં લેવામાં આવી.